rajkot મહાનગરપાલિકાના કમિશનર શ્રી આનંદ પટેલની સૂચના અનુસાર વેરા વસૂલાત શાખા દ્વારા વર્ષ 2023-24ની રિકવરી ઝુંબેશ અંતર્ગત નીચે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 33 મિલકતોને સીલ કરવામાં આવ્યા તથા 21 મિલકતોને ટાંચ જપ્તી નોટિસ ફટકારવામાં આવી. રિકવરી રૂપિયા 25.20 લાખની કરવામાં આવી હતી. કુલ 3,86,831 મિલકત ધારકોએ 343.08 કરોડ વેરો ભરેલ છે. rajkot મહાનગરપાલિકાના કોઈપણ સ્ટાફ સભ્ય, ઇન્સ્પેક્ટર કે રિકવરી સ્ટાફ દ્વારા કોઈ રોકડ વેરાની માંગણી કરવામાં આવતી નથી. આથી રોકડ વેરા સ્વરૂપે જે તે લાગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસમાં રૂબરૂ ભરી રિસિપ્ટ મેળવી કોઈપણ વોર્ડ ઓફિસે કોઈ અન્યને કે થર્ડ ત્રાહિત પક્ષકારને રોકડ રકમ આપવી નહીં. ભવિષ્યમાં કોઈ રોકડ રકમની માંગણી કરવામાં આવે તો સત્વરે લાગતા વળગતા વોર્ડ ઓફિસ તથા ઝોન ઓફિસનો સંપર્ક કરવો. અહેવાલ વિજય મકવાણા.